નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. સમાજ સેવા એ જ પરમો ધર્મને સાર્થક કરતા અરવલ્લી જિલ્લાના કચ્છ કડવા પાટીદાર સમાજના યુવા કાર્યકરો સદા સમાજની સેવા તેમજ સહાય કરવા તત્પર રહેતા ઉમા યુવા ગ્રુપ મોડાસા દ્વારા સમાજના જરૂરિયાત દર્દીઓને લાભ થાય તે હેતુસર મેડિકલ ઇક્વિપમેન્ટો અર્પણ કરતા સમાજના અગ્રણીઓએ મોડાસાના ઉત્સાહી ઉમા યુવા ગ્રુપની કામગીરીને બિરદાવી હતી. વિગતે વાત કરવામાં આવે તો વર્ષ 2021માં કોરોના વાયરસે હાહાકાર મચાવી દીધો હતો, ત્યારે સમગ્ર વિશ્વ સહિત અરવલ્લી જિલ્લો કોરોના વાયરસના ભરડામાં સપડાયો હતો. મોડાસા કચ્છ કડવા પાટીદાર સમાજના લોકોને કોરોના કાળ વખતે કોવિડની ટ્રીટમેન્ટ તાત્કાલિક મળે તેવા આશયથી કચ્છી પટેલ સમાજના યુવાનોએ ઉમા યુવા ગ્રુપ મોડાસા દ્વારા કોવિડ વોર્ડ કાર્યરત કરીને મેડિકલ સેવા આપીને સમાજને ઉત્તમ સેવા આપીને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. કોરોના કાળ વખતે યુવાનોએ સમાજમાંથી એકત્ર કરેલ ફાળામાંથી બચત કરેલ રકમનો સદુપયોગ કરી ઉમા યુવા ગ્રુપના યુવાનોએ સમાજના દર્દીઓને અને લોકોને મદદ થાય તેવા મેડિકલ ઇક્વિપમેન્ટમાં 3 બેડ, 3 વ્હીલચેર, વોકર સ્ટીક, હવાવાળા ગાદલા તેમજ દર્દીઓને ઉપયોગી થાય તેવા વિવિધ મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટો કચ્છ કડવા પાટીદાર સમાજ મોડાસા વિભાગની તમામ સંસ્થાઓના પ્રમુખ, મંત્રી, કારોબારી સભ્યો અને સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં દર્દીઓને ઉપયોગી થાય તેવા મેડિકલ ઇક્વિપમેન્ટો સમાજને સમર્પિત કર્યા હતા. સમાજના અગ્રણીઓએ યુવાનોના ઉચ્ચ વિચારોને અને કોરોનામાં કરેલ 24 કલાકની સેવાઓને બિરદાવી હતી અને ઉમા યુવા ગ્રુપ મોડાસાને ભવિષ્યમાં કોઈ પણ સેવાકીય પ્રવૃત્તિઓને વેગવંતો બનાવવા માટે જરૂરી આર્થિક મદદરૂપ થવાની તૈયારીઓ દર્શાવીને સમાજના ઉમા યુવા ગ્રુપને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
Shri કચ્છ કડવા પાટીદાર યુવા ટીમ વતી જે કોરોના સમયમાં 2021માં જે આફત આવી હતી કુદરતી, એને પહોંચી વળવા જે ઉમા કોવિડ કરીને સેન્ટર ચાલુ કર્યું હતું, એ નિમિત્તે આજ રોજ એ જે ફંડ થોડું સમાજ વતી આવ્યું અને જે વધ્યું હતું એમાંથી આજે સમાજ માટે એક સેવાના ભાગરૂપે બેડ, વ્હીલચેર, વોકિંગ ચેર અને આ રીતની જે વસ્તુ છે સમાજ માટે આજના દિવસે યુવા ટીમ વતી અને સમાજના વડીલો હાથે આજે ખુલ્લું મૂકવા સમાજને ઉપયોગી થાય એ વસ્તુ સમાજ માટે ખુલ્લી મૂકી છે.
મારું નામ અમૃતભાઈ ભીમજીભાઈ પટેલ, મધાપુર કંપા. આજે જે અમારા યુવા ટીમે આ કર્યું છે કામ, એટલે ખૂબ ખૂબ અમે સમાજ વતીથી ખૂબ ખૂબ બિરદાવીએ છીએ અને આવા હર હંમેશા કામ કરતો જાય. કોરોના કાળમાં જે કંઈ પૈસા આવ્યા હતા અને ઉઘરાયા હતા એના બચતમાં અત્યારે આ જે ખરીદ્યું છે અને સમાજને અર્પણ કર્યું છે તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. યુવા સંઘે પલંગ આપ્યા છે, ખુરશીઓ આપી છે, વ્હીલચેર આપી છે અને એવી નાની મોટી ઘણી વસ્તુઓ આપી છે, ગાદલું આપ્યું છે, તો એમને ખૂબ ખૂબ બિરદાવીએ છીએ અમારા સમાજ વતીથી.
હું જગદીશભાઈ પટેલ, કેપી હોસ્ટેલના પ્રમુખ. આજે મોડાસા કેપી હોસ્ટેલ ખાતે જ્યારે કોવિડનો રોગ આવ્યો એ વખતે અમારી સમાજના યુવા સંગઠન દ્વારા જે સમાજના લોકો માટે કોવિડ સેન્ટર શરૂ કરેલું, એ કોવિડ સેન્ટરની અંદર ખૂબ લોકોની સેવા કરી. એ દરમિયાન સમાજના વિવિધ સમાજના લોકોએ જે દાન આપ્યું એ દાનનો એ વખતે ખૂબ ઉપયોગ કર્યો, સેવા પણ કરી. એ દાન એ સમય દરમિયાન પછી જે કંઈ ફંડ બચ્યું એ ફંડ યુવાનોએ અત્યારે હાલ સમાજ માટે મેડિકલના ઇન્સ્ટ્રુમેન્ટની વસાવી અને સમાજની સેવામાં સમર્પિત કર્યા છે. એમાં 3 પલંગ, વ્હીલચેર 3 છે, હાથની ખુરશીઓ છે, એમાં એની અંદર ગાદલા પણ છે અને જે કંઈ આવા મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટ ઘરે જરૂરિયાત પડે દર્દીઓ માટે એ વસાવી અને સમાજને ફ્રી ઓફ સેવા કરવા માટે આજે સમાજ વચ્ચે સમર્પિત કરી અને સમાજ વિવિધ સંસ્થાના આગેવાનો સાથે, સમાજના આગેવાનો સાથે યુવા મિત્રોએ આજે યુવા એનું ઉદ્ઘાટન કરી અને સમાજને સમર્પિત કર્યું છે. ખૂબ ખૂબ આ યુવા ટીમને અને સમાજને ખૂબ ખૂબ અભિનંદન.
જય ઉમિયા. હું પટેલ ચંદુભાઈ પ્રેમજીભાઈ, શ્રી કચ્છ કડવા પાટીદાર મોડાસા વિભાગ સમાજના પ્રમુખ. મોડાસા 2021માં જ્યારે કોરોના કાળ હતો અને હોસ્પિટલોમાં કોઈ જગ્યાએ જગ્યાઓ નહોતી મળતી, એ વખતે અમારા સમાજના આજુબાજુ કંપામાં મોડાસા શહેરમાં રહેતા યુવાન દીકરાઓએ મોડાસા જે હજીરા વિસ્તારની અંદર એક સરસ મજાની જગ્યા ઇમરજન્સી લઈ અને હોસ્પિટલ ઊભી કરી અને સમાજના દીકરાઓ ના ડૉક્ટરો જે હતા એમને પણ ફ્રી ઓફ સેવાઓ આપી. એમના જરૂરિયાત માટે એમના પડખે અમારા સમાજના ઉમા મંડળ ઉપસ્થિત કરી અને તમામ વ્યવસ્થા ઊભી કરી, ઓક્સિજનની, મેડિકલની, લેબની એવી સુવિધાઓ ઊભી કરી અને હોસ્પિટલ ઓપનિંગ કરી અને જેમને જગ્યાઓ નહોતી મળતી સમાજ માટે એમને ખૂબ જ ઇમરજન્સીની અંદર સેવાઓ ઊભી કરી અને બધા જ લોકોનું નવજીવન બક્ષ્યું. યુવાન ટીમ ખૂબ જ ઉમદા સેવા કરી. કોરોના કાળની અંદર ભલભલા ઘરથી બહાર પણ નહોતી નીકળી શકતા, ઓક્સિજનની સમસ્યાઓ હતી, ઓક્સિજનની બોટલો લોકો રસ્તામાં ચોરી જતા, એવા સમયે નડિયાદથી અમદાવાદથી દોડી ઓક્સિજનની વ્યવસ્થા ઊભી કરવી, દર્દીઓ માટે જમવાની વ્યવસ્થાઓ કરી. કદાચ ક્યાંક અઘટિત કાર્ય બન્યું હોય અથવા વિશેષ સેવાઓની જરૂર પડી હોય તો એમને અમદાવાદ યુનિટમાં શિફ્ટ કરવા એવી પણ ઉમદા સેવાઓ આપી. આ યુવાધને આજે એ બચત મતમાંથી ખૂબ એ વખતે સમાજના વડીલો દ્વારા સ્વૈચ્છિક ફાળો પણ ખૂબ જ પ્રમાણમાં મળ્યો હતો અને એ બચત થઈ એમાંથી ભવિષ્યના ધ્યાને રાખી અને સમાજના આ ઉમા મંડળના યુવાનો દ્વારા એક મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ ભેગું કરી અમદાવાદથી ખરીદ કરી અને આજે સમાજ આગળ એમને ખુલ્લું મૂક્યું છે. તો આ તબક્કે હું અમારા સમાજના તમામે તમામ યુવાનોને ખૂબ ખૂબ એમની કારકિર્દીને બિરદાવું છું. જે ડૉક્ટરો સેવા આપી એમની કારકિર્દીને બિરદાવું છું. ઉમા ટ્રસ્ટ અને બીજું અમારા એક નવી હોસ્પિટલ સમાજની જ્યારે શરૂ થવા જઈ રહી હતી અને કોરોના કાળ ચાલુ થયો ત્યારે ડૉક્ટર દિનેશભાઈ એટલે સુરાણી હોસ્પિટલ, એમને પર સમાજને 50%ના રાહત દરે એમને દવા ટ્રીટમેન્ટ આપી. બધાની અંદર એમને ખર્ચ બહુ ઓછો લીધો, નજીવા ખર્ચે એમને સેવા આપી. આ તબક્કે ડૉક્ટર દિનેશભાઈ સુરાણી પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. અને એ વખતે તમામે તમામ દર્દીઓ માટે ભોજનની વ્યવસ્થા શ્રી ઉમિયા માતાજી મંદિર ટ્રસ્ટ તરફથી આપવામાં આવતી. જેટલા સમય કોરોના કાળ ચાલુ રહ્યો ત્યાં સુધી એમને પણ સેવા આપી. આ તબક્કે ઉમિયા માતાજી મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓનો ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું, યુવાનોને ધન્યવાદ પાઠવું છું, ડૉક્ટર ટીમને ધન્યવાદ પાઠવું છું, લેબ ટીમને ધન્યવાદ પાઠવું છું અને આજે નવું યુનિટ જે ખુલ્લું મૂક્યું છે એમને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. અને પુનઃ જ્યારે પણ સમાજને આવી ક્યારે જરૂરિયાત પેદા થાય ત્યારે યુવાનો ખડા પગે તૈયાર રહે, સમાજની સેવા કરે અને પોતાના માવિત્રોનું નામ રોશન કરે એ અપેક્ષા. જય ઉમિયામાં.